સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા ભારતીય સંસ્કૃતિની ઉત્તમ દેન એવી યોગ વિધાને વૈશ્વિક વિરાસતમાં જાહેર કરવામાં આવેલ છે. તદ અનુસાર વર્ષ બે હજાર પંદરથી પ્રતિવર્ષ એકવીસ જૂને વિશ્વ યોગ દિવસ ઉજવવાનું સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા જાહેર કરાયું છે. ભારત સરકારે યોગ વિદ્યાની મૂળ ભૂમિ એવા ભારતમાં સંપૂર્ણ રાષ્ટ્રમાં આ સંદર્ભે તે દિવસે વિરાટ અને વિસ્તૃત યોગ કાર્યક્રમનું આયોજન થાય છે અને તેનો શ્રેય માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જાય છે. દાહોદ જિલ્લામાં આ ઉજવણી દાહોદ જિલ્લાના સાંસદ જસવંતસિંહ ભાભોર, કલેક્ટર યોગેશ નિરગુડે, ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી અને જિલ્લા પોલીસ વડા ડોક્ટર શ્રી પ્રદીપસિંહ ઝાલાની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ વર્ષે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સમગ્ર રાજ્યમાં વિશાળ જનભાગીદારી સાથે ઉજવવાનું સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું હતું. ભારત સરકાર તથા રાજ્ય સરકાર દ્વારા Yoga for One Earth One હેલ્થની થીમને ધ્યાનમાં રાખતા આ વર્ષે એક પૃથ્વી એક સ્વાસ્થ્યના નારા સાથે સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતની થીમ સાથે આજે એકવીસમી જૂન બે હજાર પચીસના રોજ વિશ્વ યોગ દિનની ઉજવણી કરવામાં આવી હતી. દાહોદમાં જિલ્લા કક્ષાનો વિશ્વ યોગ દિવસ કાર્યક્રમ જિલ્લા મથકે એમ વાય હાઈસ્કૂલ દાહોદ ખાતે યોજાયો હતો, જેમાં બે હજારથી વધુ વધુની સંખ્યામાં યોગ સાથે સંકળાયેલ સંસ્થાઓ જેવી કે પતંજલિ યોગ સંસ્થાન, બ્રહ્માકુમારી, વિવિધ એનજીઓએ ભાગ લીધો હતો અને તાલુકા અને નગરપાલિકા સંયુક્ત રીતે એક સ્થળે અને બીજા તાલુકાઓમાં એક સ્થળે ઉજવવામાં આવ્યો હતો. તેમજ આઇકોનિક યોગ સ્થળો નક્કી કરવામાં આવ્યા હતા, જે પૈકી દાહોદ જિલ્લામાં કંજેટા, સાગટાળા અને ઉમરિયા ડેમ તથા બાવકા શિવ મંદિર ખાતે કાર્યક્રમ યોજાયો હતો. વિશ્વ યોગ દિવસની દાહોદ જિલ્લામાં જિલ્લા કક્ષાએ, નગરપાલિકા કક્ષાએ અને તાલુકા કક્ષાએ તેમજ જિલ્લામાં આવેલ તમામ શૈક્ષણિક સંસ્થાઓ જેમ કે પ્રાથમિક શાળાઓ, માધ્યમિક શાળાઓ, કોલેજ કેમ્પસમાં તેમજ યોગ સાથે કાયમી જોડાયેલ સંસ્થાઓ, એમને અનુકૂળ આવે તેવા સ્થળોએ તેમજ સ્વૈચ્છિક, સામાજિક અને સાંસ્કૃતિક સંસ્થાઓ દ્વારા તારીખ એકવીસમી જૂનના રોજ ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં અધિકારીઓ, લોકો તેમજ ખાસ કરીને યોગ કરાવનારી પતંજલિની ટીમ ઉપસ્થિત રહી હતી.